નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India 9 News. આજે હું આવ્યો છું અમદાવાદના ઓઢવ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં. ઓઢવ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બની છે એક મહિલા ઉપર અમુક લોકોનો અત્યાચાર. આજે આપણે વાત કરીશું એમના પરિવારજનો સાથે. શું નામ છે તમારું?
રવિ.
રવિ, આ સમગ્ર ઘટના મામલે જે કઈ બનાવ બન્યો તેની સત્ય હકીકત જણાવો.
આપણે મારી બેનને હું સ્કૂલે મૂકવા જતો હતો કામેથી આવીને, તો એ બધા ઊભા રહેલા ભરવાડ સમાજ, તો મારી બેનને જેવું તેવું બોલતા હતા. મારા ભાઈબંધને કીધું તો મેં એમને પૂછ્યું કે મારી બેનને ચમ આવું બોલતા હતા, તો બધા મને મારવા લાગ્યા કે તું એ રીતે ગારો બોલવા મળ્યા, એ રીતે મારવા મળ્યા. પાછો હું ઘરે ગયો તો 20-30 જણા મને મારવા પાછળ પડ્યા. તો મારા બાજુ દંડું પડ્યું હતું, તો હું એમને દંડાથી બીકારતો હતો અને હું ઘરે જતો રહ્યો. પાછો સાંજે હું આવ્યો તો એમના કોઈક મોટાએ મને હાથ ચાલાકી કરી, મારા પપ્પાને બી જીતુભાઈએ માર્યા અને મારે ફેંટ જાલીને શર્ટ બર્ટ બધું ફાડી દીધું. અત્યારે શર્ટ બદલીને હું ઊભો છું અને મારા પપ્પાને બી માર્યો એમને. અને પાછા ટણી કરતા હતા કે તમે પાછા બહાર હશો ને તો પાછા બી મારશું. અને મારે ફઈને બી મારે, એમને દંડું માર્યું, હા, કપડાં બપડા બધું ફાડી કાઢ્યું એમને જીતુભાઈએ. એમનો અત્યાચાર એમનો બહુ વધી ગયો.
સાંજે કેટલા વાગ્યાની આસપાસ આ બનાવ બન્યો હતો?
સાંજે 6 વાગતા.
કઈ જગ્યાએ આ બનાવ બન્યો હતો?
ઓઢવ અમૃત વિદ્યાલય સ્કૂલની પાછળ.
બરાબર. તમે ત્યારે શું કરી રહ્યા હતા? તમે ત્યાંથી શું નીકળી રહ્યા હતા ત્યાંથી?
ના, હું કામેથી આવીને અને ઘરે નાઈન બાઈન નીકળતો હતો બહાર, તો એમને ડાયરેક્ટ આવીને ગાડી ઊભી રાખીને અને મને કોલર ચાલીને મારવા જ લાગ્યા એ જીતુભાઈ.
આ સમગ્ર ઘટના મામલે આપનું શું કહેવું છે?
સાહેબ, મારી ભાઈની છોકરી જતી હતી ને, જે મારા ભાઈના છોકરાએ વાત કરી, મારા ભાઈને મારતા હતા બધા ઘરમાં આવીને, મારા ભાઈને બહુ માર્યો એમને. તો અમે બધા છોડાવવા વચ્ચે પડ્યા, વચ્ચે છોડાવવા પડ્યા ને તો અલ્પેશભાઈએ મારા કપડાં ફાડી નાખ્યા, મારા કપડાં ફાડી નાખ્યા. સાહેબ, મને આનો ન્યાય અલાવો, નકર હું દવા પીને મરી જઈશ. મને આનો ન્યાય જોઈએ, મારો ન્યાય અપાવો.
સમગ્ર ઘટના મામલે આપનું શું કહેવું છે?
સાહેબ, આમાં શું કહેવું છે, અમે જાતે દેવી પૂજક છીએ અને અમારા ઉપર ભરવાડ સમાજનો બહુ જ ત્રાસ છે. અમારી બેન છોકરીઓ દીકરીઓ સ્કૂલે જાય, દુકાને જાય, ત્યાં અમારી છેડછાંતી કરે છે છોકરીઓની, અને અમે કહેવા જઈએ તો અમને આ રીતે મારે છે, જોડે છે. તો મારે એક જ કહેવું છે કે ભાઈ, અમારો કોઈ સરકાર, અમે દેવી પૂજક સમાજ છીએ, કોઈ સરકાર અમારો ન્યાય કરતી હોય એના માટે વિનંતી કરું છું કે અમને ન્યાય અપાવો. દેવી પૂજક સમાજ છીએ, બરાબર. અમે એના જ્યારે હોય તેમ કે અમે વાઘરા, આમ તમારી વાઘરાની બહેનો નામ કરું, ફલાણું કરું, ઘરમાં ઘાલ દઉં, એ રીતે આ એને અપશબ્દ બોલે ને અમારી બેન દીકરીઓની છેડછાડી કરે. ઓઢવ ગામ ભરવાડ બધા XYZ ઓઢવના ભરવાડ બધા દેવી પૂજકો માટે ત્રાસ જ કરે છે.
શું આની પહેલા પણ આ લોકોએ તમારી ઉપર આ રીતનો ત્રાસ ગુજાર્યો છે?
આની રીતે ત્રાસ ગુજારે, બરાબર. કેસ કરવા જઈએ તો પાછા એની ઘરમાં એને મારઝૂડ કરે, એટલે હવે એમના 500 ઊભા થાય, અમારું કોઈ છે નહીં, એટલે અમે બીકતા હતા ભાઈ કેસ કરવા. પણ આ તો માં મૂકીને હાડકે વાગ્યું, છોકરીના કપડાં ફાડી નાખ્યા, આ કરવા લાગી. હવે પોલીસ કેસ કરવા આવ્યો, હું પોલીસ કેસ કર્યો છે મેં. અત્યારે આગળ જોઈએ છે પોલીસ શું કરે છે.
સમગ્ર ઘટના મામલે આપણે પોલીસ ફરિયાદ નોંધાઈ છે?
હા, નોંધાઈ છે.
પોલીસનું શું કહેવું છે? પોલીસ શું કાર્યવાહી કરે છે?
પોલીસે એફઆઈઆર લખી છે અને મને કીધું છે કે હું 2 દિવસ તમને ફોન કરીશ, પછી આવજો. એફઆઈઆર કરીને જ આવ્યો છું. ઓઢવ પોલીસ સ્ટેશનની બહાર જ ઊભો છું.
તો આપ લોકો જોઈ રહ્યા છો કે આ ભાઈ અમારી સમક્ષ આવ્યા છે. એમના કપડાની સ્થિતિ જોઈને આપ સમજી શકો છો કે એમને કઈ રીતનો માર માર્યો હશે. તેમના શરીર ઉપર તીવ્ર ઘાના નિશાન છે, એમના શર્ટ ફાડી નાખ્યો છે. તેમની સાથે સાથે આ છોકરીના કપડાં પણ ફાડી નાખ્યા છે, આ બેનના કપડાં પણ ફાડી નાખ્યા છે અને આ ભાઈ ઉપર ત્રાસ ગુજારવામાં આવ્યો છે.
ભાઈને બી માર્યો છે, આ ભાઈને.
આ ભાઈના બી શરીર ઉપર તમે જોઈ શકો છો કે
છે.
કાઢ્યો હતો.
ઘાના નિશાનો છે. હું ક્રાઇમ રિપોર્ટર ગર્વિત અગ્રવાલ. વધુ વિગતો માટે જોતા રહો India 9 News.